લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ આજે સવારે મોદી કેબિનેટની છેલ્લી બેઠક મળી હતી, જેમાં સરકારે ત્રીજી વખત જીત બદલ આભાર પ્રસ્તાવ પસાર કર્યો હતો. આ બેઠકમાં સત્તરમી લોકસભાને ભંગ કરવાની ભલામણ કરવામાં આવી હતી, જે બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. જેડીયુના પ્રવક્તા કેસી ત્યાગીએ જણાવ્યું હતું કે સાત જૂને સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએના તમામ સાંસદોની બેઠક યોજવામાં આવશે, જે બાદ આઠમી જૂને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ ગતરોજ જાહેર થઈ ગયા છે, જેમાં અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠક પરના ભાજપના ઉમેદવારો મોટી લીડથી વિજયી બન્યા છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ ચાર લાખથી વધુ મતની લીડ સાથે જીતી ગયા છે, જ્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ બે લાખથી વધુ મતની લીડથી જીત મેળવી છે, જેને લઈને ભાજપ કાર્યાલય ખાતે જીતની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા Ahmedabad Municipal Corporation fire safety awareness drive અંતર્ગત શહેરની તમામ શાળાઓના આચાર્યો અને ટીચિંગ સ્ટાફને ફાયર સેફ્ટીની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી, જેમાં સેન્ટ ઝેવિયર્સ લોયોલા સ્કૂલ ખાતે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી અને અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસોથી પણ વધુ શાળાઓના આચાર્યોએ આ ટ્રેનિંગ મેળવી હતી.